તમામ મોગલ ભક્તોને જય માં મોગલ. આજે આપણે વાત કરશું મોગલમાનું જન્મસ્થળ અને મોગલમાનો ઇતિહાસ. ફક્ત ચારણ કુળ જ નહીં, પરંતુ મોગલમાં 18 વર્ણની દેવી છે. મોગલમાં તું ધીમો ધણી, મોગલમાને બાપ માંડી તાજા હાજા રાખજે સૌને, બધો છે મોગલમાનો પ્રતાપ. મોગલમાં એક એવી આઈ છે જે માત્ર કોઈ એક સમાજ નહીં, પરંતુ 18 વર્ણની આઈ છે. તો આવા આઈ શ્રી મોગલમાનો ઇતિહાસ 1350 વર્ષ જૂનો છે. મોગલમાના પિતા એટલે દેવસુર ધાંધણિયા અને માતા એટલે રાણબાઈમાં. ભીમરાણા એ માનું જન્મસ્થળ છે. માતાજીનો જન્મ થયો ત્યારે માતાજી બોલતા ના હતા. તમામ લોકો એવું માનતા હતા કે મોગલમાં મૂંગા છે, પરંતુ તેમની જે અપરંપાર શક્તિ છે એમનો કોઈને ખ્યાલ ન હતો. મોગલમાના લગ્ન 40 વર્ષની ઉંમરે થયેલા. માં મોગલનું સાસરું એટલે જુનાગઢના ભેસાણ તાલુકાના ગોરવિયાણી ગામ. માતાજી એમના ફઈના દીકરા સાથે પરણેલા. ગઢવી સમાજ, આહિર સમાજમાં એવી પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય, એટલે ફઈના દીકરા સાથે માતાજીના લગ્ન કરવામાં આવ્યા હતા. માતાજી ગાડા ઘોડા પર માની જાન આવી હતી. માને કામમાં 15 જેટલી ગાયો આપી, ભેંસો આપી, સાથે સાથે સમય દીકરીની સાથે કામ કરવા માટે બીજી કોઈ છોકરીને મોકલતા એવી પ્રથા હતી, એટલે માની સાથે વાંજી આઈને મોકલવામાં આવ્યા હતા. અને માના લગ્ન એ અખાત્રીજના દિવસે થયા હતા. પહેલાના સમયમાં અખાત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણ માતાજીને ઘણા સવાલ પૂછ્યા, પરંતુ મોગલમાં કંઈ બોલ્યા નહીં. એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા, તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાતો કરતા કરતા મન આગળ વધી અને આજથી 1350 વર્ષ પહેલા મંત્રયુગ હતો. વાંજીએ ચારણને કીધું કે બાપુ, હું કંઈ જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણસ? ત્યારે વાંજીએ અડદના દાણા લઈ ઘા કર્યા અને કહ્યું, જો. એટલે જળબંબાકાર જેમ નહીં તૂટી ગઈ હોય અને હળહાળ પાણી આવતું હોય તેમ જાનૈયા કપડાં ઊંચા પકડી દૂધમાં ઢફળક ઢફળક હાલવા માંડ્યા અને સાથે સાથે મોગલમાં પણ હાલવા માંડ્યા, જેથી લોકોને થયું કે આમાં લાંબી બુદ્ધિ નથી, નકર આવું ન કરે. આ પરચો વાંજીએ દેખાડ્યો અને અડદના દાણા નાખી જંગલમાં પણ વાંજીએ સળગાવ્યું. આમ આગળ વધતા ગયા અને ગામનું પાદર આવ્યું, એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યારે મોગલમાના સાસરા પક્ષે સામૈયાની તૈયારી કરી ઢોલ નગારા લઈ આવ્યા. પહેલાના સમયમાં એવો નિયમ હતો કે દસૈયું નાહ્યા પછી જ કોઈ નવોઢા તેમના કપડાં બદલી શકે, પરંતુ મોગલમાએ તો તેમના કપડાં પહેલા જ બદલી નાખ્યા હતા. ઉપરાંત ચારણને મનમાં એક વિચાર આવ્યો કે તેમણે વાંજીને કોઈ પણ પ્રકારની સાબિશી ન આપી, એટલે વાંજીની બાજુમાં જઈ કવિરાજ બોલ્યા કે શાબાશ વાંજી, તું તો કામની બાઈ લાગસ. એટલે બોલી ઊંચો હાથ કરી વાંજીની તાળી લીધી અને ચારણોની રીત રિવાજ અનુસાર પરનારીને તાળી ન લેવાય તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાનો ભ્રમર ફર્યા અને માએ સામે નજર કરી કહ્યું, હે ચારણ, આ તો આપણી બેન દીકરી કહેવાય, એની હારે તે તાળી કેમ લીધી, શરમ નથી આવતી? ઉપરાંત કહ્યું કે આઈ મને જિંદગી પણ તેની સાથે જ કાઢવાની હતી. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલી અને ત્યારે માં કૃપાયમાન થયા, માના વાળ ઊંચા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. મહાકાળી એ જ મછરાળી મોગલ કાકરવાળી લેર કરે. ઉપરના છંદ એટલે મહાકાળીમાંથી માં મોગલનું અવતરણ થયું. મોગલમાનું આ મહાકાળી રૂપ દર્શન કરી લોકોમાં હાહાકાર મચી ગયો. માને પગે લાગવા માંડ્યા, પરંતુ માતાજીના રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તેની કોઈને જાણ ન હતી. આ સમયમાં મોગલે ધરતીને અરજ કરી, મને તારામાં સંભાળી દે અને ધરતી ફાટવા માંડી. પરણેતરના કપડાં પહેરેલા અને મોગલ ધીમે ધીમે ધરતીમાં સમાવવા લાગી. વાંજીના મનમાં સંકોચ થવા લાગ્યો કે એક તાળીના કારણે માએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, લોકોને ખબર પડશે તો જીવવું મુશ્કેલ થઈ જશે. વાંજી આવીને દોડી આઈના પગમાં પડી અને બોલ્યા કે તાર તોય મારી તું ને માર તોય મારી તું. એટલે માએ દયા ખાઈ વાંજીને ખોળામાં લીધી. તો આ કારણે વાંજી આજે પણ ભીમરાળા મોગલમાં સ્થાયે સ્થાપિત છે અને હાલ પણ ભીમરાણાના ફળામાં મેલડીમાં સિકોતરમાં આઈ વાંજી, વછરાજ સોલંકી અને વીર કે જે ક્ષેત્રપાળ છે. મોગલમાના ગોરવિયાણીની ધરતીમાં સમાઈ ગયા અને હાલ મોગલ પણ ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. ધરતીમાં સમાતા સમયે મોગલમાના શબ્દો હતા કે બાપ ચારણો માટે હર હંમેશ આશીર્વાદ રહેવાના અને 9 લાખ લોબળિયાળીને જન્મ માટે ચારણનો જ ખોળો જોઈએ, અન્ય કુળમાં આઈ અવતરે નહીં. 9 લાખ લોબળિયાળીમાંથી મોગલે મહાકાળીમાંથી અવતરેલા છે. ઉપરાંત આઈએ જણાવ્યું કે ધરતીમાં સમાતા સમયે જે પરણેતરને પોશાક પહેર્યો હતો, આઈ બોલ્યા કે આ પોશાક પહેર્યો છે તેના કારણે એમનો જે પરિવાર છે તે દર 3 વર્ષે માને આ પોશાક પહેરાવે, એટલા માટે મોગલમાનો તરવાળો રાતના 12 વાગ્યે પહેરાવાય છે અને એ વખતે માનો ભૂવો હોય છે એ સાબને અડી અને ધાબળો લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી માં મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય તેના પર પડે અને લોકોમાં કોટીના પાપ નષ્ટ થાય તેવા મોગલમાના આશીર્વાદ છે. આમ છાબને અડવામાં મોગલ આવે અને 3 વર્ષે આઈને વસ્ત્રો ચડાવવામાં આવે તેનું નામ તરવાળો. તરવાળા માટે એક ચારણી સરજ છે. તરવાળા ઓરાવો માડી તરવાળા ઓરાવો, મોરી મોગલ માને કાજે આજ દાઢાળીને કાજે. ઉપર મુજબની સરજુ ચારણોમાં ગવાય છે અને પહેલાના સમયમાં રાતના તરવેળાનો સમય હોય, ગુગળનો ધૂપ થતા હોય અને ચારણી આઈ સરજુ ગાય એટલે ભલભલાના હૃદય ધડધડી જાય અને ન ધૂણતા હોય એને ધૂણવા લાગે. આ આર્તનાદની તાકાત છે. આર્તનાદ થાય એટલે મળા પણ ઊભા થાય અને ચારણની ધાબળી માની તાકાત છે કે ધાબળી ઓઢી આઈ મળદા પર હાથ ફેરવે એટલે મળદા પણ ઊભા થઈ જાય. ચારણોના 3.5 પાણામાં 9 લાખ લોબળિયાળીમાં 84 ચારણ અને અનેક સંત ઈસરાસો પરમેશ્વરા, સાંઈજી ઝૂલો, કોલવો ભગત, જેતબાઈમાં, હાંસબાઈમાં, રાધામાં આવા મહાન મહાન દેવતાઓએ દેવીઓ થઈ ગયા છે. આમ માની સરજુ અલગ અલગ ધામોમાં ગવાય છે, પરંતુ માનો તરવાળો માત્ર ને માત્ર ચારણ જ પહેરી શકે, પરંતુ હાલ ઇતર વર્ગ પણ તરવાળા પહેરવા માંડ્યા છે. ખંભે ધાબળી પણ રાખવા માંડ્યા છે. ધાબળી અને તરવાળાનો મહિમા તો ચારણ જ જાણે. આવી ચારણી જોગમાયો ચારણ સમાજમાં થઈ ગઈ તો આવી ચારણી આઈને લઈ ઘનશ્યામગીરી બાપુનો માતાજીનો 21 નામની પુસ્તિકા બહાર પાડી છે. મોગલમાના 21 નામ એટલે મુંગુ આઈ, માંગલ આઈ, મોગલ આઈ, લાડકી આઈ, મંગળા આઈ, મછરાળી આઈ, હલકારી આઈ, દાઢાળી આઈ, શિરોમણી આઈ, રાધેશ્રી આઈ, ધાંધળિયાણી આઈ, મોગલેશ્વરાઈ આઈ, મહાકાળી આઈ, ચારણકુળ તારણી આઈ, જસ સવારી આઈ, 9 લાખ નેજાળી, હેમ બાંબાળી, હેમ પોબાળી એટલે હિમાલયને પાંખું આવે અને જે ઠંડો પવન આવે તેવી મહેર વરસાવનાર એટલે મોગલ અને લોબળિયાળી, ઓખાદળવાળી આય. ખાસ તો લોબળીમાં વૈજ્ઞાનિક શક્તિ આવેલી છે. ગુરુત્વાકર્ષણ લોબળીમાંથી બીજી પાર જઈ શકતું નથી, તેના કારણે ચારણી આઈઓ ધાબળી ઓઢે છે. ખાસ કરીને 9 લાખ લોબળિયાળીના વોઘના થળા વિશે જણાવતા ઘનશ્યામગીરી બાપુએ જણાવ્યું કે 9 લાખ લોબળિયાળીના કુલ 2 થળા આવેલા છે. એક તો વોઘમાં થાળો છે અને બીજો જાણીતો કલાકાર કીર્તિદાનના ગામ વાલોવડમાં છે. ભારતમાં આ બંને મુખ્ય થળા છે. ભારતીય સંસ્કૃતિ આપણી છે એટલે અનેક જગ્યાએ માનતાઓ રાખવામાં આવે છે, પરંતુ આ માનતા ક્યારેય ભૂલથી ઉતારવાની રહી જાય તો વોઘના થળે કે 9 લાખના થળે જઈ એક શ્રીફળ, સવા શેર લાપસી અને માતાજીને ચુંદડી ઓઢાડી આપો એટલે તમામ માનતાઓ પૂર્ણ થઈ જાય. વોઘના 9 લાખનો ઇતિહાસ જણાવતા કહ્યું છે, વોઘનો ઇતિહાસ એ સરદાર સાથે જોડાયેલો છે.
એક સમય હતો જ્યારે સરદાર પર બાકર ખાનું રાજ હતું. બાકરખા ખૂબ જ અકર્મી માણસ હતો. તેની વૃદ્ધિ વિકૃતિથી ભરેલી હતી. આવા સમયે આઈ જીવણી યુવાન થયા અને તે સમયે ભરવાડ ગઢવી રબારી ગામમાં દૂધ વેચવા માટે જતા, પરંતુ જીવણી આઈને તેના પિતા જવા દેતા નહીં. પરંતુ એક વખત જીદે ચડીને જીવણી દૂધ વેચવા માટે ગયા અને એ સમયે બાકરખાના લોકો નજર દર્શન માટે નીકળેલા અને તેમની નજર જગદંબા જીવણી પર પડી અને આઈ તો રૂપ રૂપના અંબાર જેવા હતા, એટલે વાણિયાને તમામ વાતની જાણ થઈ ગઈ. તેણે જીવણી આઈના પિતાને કહ્યું કે આ તો ખોટું થઈ ગયું, દુષ્ટની નજર આઈ પર પડી ગઈ છે. ત્યારે આવા કપરા સમયે આઈ જીવણી નિડરતાપૂર્વક બોલ્યા કે ભલે ને આવે રાજા, આપણે એમાં શું બીવાનું, આપણે તો ચારણ છીએ. આવા સમયે બાકરખાના માણસો આવીને જીવણી આઈને કહ્યું કે ચાલો, બાકરખા બોલાવે છે. તે સમયે નિડરતાપૂર્વક આઈ ચાલ્યા અને ધળધળ કરતા ઉપર ચડ્યા, એટલે દ્વારપાળોએ સંદેશો પાઠ્યો કે પેલી છોકરી નિડરતાપૂર્વક આવે છે. ત્યારે બાકરખા સમજ્યા કે તેમના પર આઈ આફરીન થઈ ગયા હશે અને આઈને લેવા સામા ગયા. ત્યારે એ આઈને સિંહણનું રૂપ ધારણ કર્યું અને બાકરખાને દબોચી સરકારની સીમમાં ફરતો ફેરવ્યો અને આખું સરદાર જોવે તેમ બાકરખાને ઊંધો પછાડ્યો. ત્યારે બાકરખાને માની માફી માંગી. ત્યારે આઈ બોલ્યા કે મારા થાનક હારે તારી કબર થશે અને તારી કબર પર બેસી કોઈ ગાંઠિયા કે ચણા ખાશે એટલે તમામ દુખાવા મટી જશે. અને આવા સમયે લોકોમાં હાહાકાર મચી ગયો. તમામ સમાજ આવી માને પ્રાર્થના કરી અને મા હવે શાંત થાવ, તો ત્યારે માનું નામ સિંહમોય પડ્યું. એના માટે એક છંદ છે, ઓ હરણ કારણ આઈ બાકર માયો બાઈ. આવા સમયે ઘાના નૈયા એટલે આઈ જીવણીના પિતા આવી પગે લાગવા માંડ્યા અને આઈ હવે ઘરે હાલો, માં શાંત થાવ. તે સમયે જીવણી આઈએ ઘરે જવાની ના પાડી દીધી અને અંતર ધ્યાન થવાનું જાહેર કર્યું. ચારણે છેલ્લી વાત કરી કે માં ગમે તેમ હોય હું તારો બાપ છું, મારું માનવું પડે તો તું ઘરે હાલ, પરંતુ માએ ના પાડી. છેલ્લે માનો બાપુને બાપુને કગળતો જોઈ માં જીવણી એવું બોલ્યા કે તમારી ભાવના મારામાં રહી ગઈ છે અને દીકરી તરીકે જોવી જ છે તો કચ્છમાં અવતાર લઈશ અને જશુ નામ હશે. આટલું કહ્યું અને ત્યાં મળશું એવું જણાવ્યું. ત્યારબાદ આઈ જીવણીએ ભચાઉ તાલુકાના વોઘ ગામમાં જન્મ લીધો. ત્યારે વિકલ શાખાના હાંગા વિકલની ત્યાં જન્મ લીધો. તે સમયે ભચાઉ સારખિયાણી વચ્ચે 20થી 22 કિલોમીટરનું અંતર એટલે વાણિયા દ્વારા ગઢવીને સરજ કરવામાં આવી. તો ગઢવી વચ્ચે નેહડા બાંધે તો સંતો ત્યાં અપાસરો મળી શકે. હાલ પણ જ્યાં મોટો અપાસરો જોવા મળે છે.
અપાસરો એટલે આશરો. ઉપરાંત જીવણી આઈના પિતાએ પૂછ્યું કે કચ્છમાં ઘણી જશુ હોય, માં મારે ઓળખાણ કેમ? ત્યારે આઈમાં બોલ્યા કે જ્યાં સુધી તમે નહીં આવું કંઈ બોલીશ નહીં, માથે ધાબળી પણ નહીં ઓઢું, આવી નિશાની આપી. 10થી 12 વર્ષ થયા એટલે ઘાના નૈયા કચ્છના પ્રવાસે નીકળ્યા અને તેઓ વિકલ નેશમાં પહોંચ્યા. ત્યારે કચ્છના ગઢવીએ જણાવ્યું કે તમે લાગો હવે તો કાઠિયાવાડનું કયું ગામ તમારું? ત્યારે ધાના નૈયા બોલ્યા કે રાજકોટ નજીક સરધારથી આવું છું. ત્યારે હાંગા વિકલ અને બાકીના લોકો બોલ્યા કે ત્યાં તો જીવણી આઈ ઘાના નૈયાને ત્યાં ઉતર્યા છે. ત્યારે ધાના નૈયા બોલ્યા કે હું આઈ જીવણીનો બાપ છું અને હવે જીવણીની તલાશે આવ્યો છું અને રોવા માંડ્યા. ત્યારે હાંગા વિકલે જણાવ્યું કે કચ્છની તમામ જાત્રા કરીએ, તમે ખાલી બોલો કે ક્યાં જવું છે? ત્યારે ધાના નૈયા બોલ્યા કે હું તો માત્ર મારી દીકરી જીવણીની શોધમાં આવ્યો છું કે જશુ નામથી કચ્છમાં આપેલ છે. હાંગા વિકલે જણાવ્યું કે મારી દીકરીનું નામ પણ જશુ છે, પણ એ કંઈ બોલતી નથી અને માથે ઓઢણી પણ નથી. ત્યારે ધાના નૈયાએ કહ્યું કે હવે તો મારે મંડવું છે. ત્યારે ધાના નૈયા ગયા અને જશુ બોલી અને ધાબળી ઓઢી ધાના નૈયાને વળગી ગઈ. સમય પછીના 6 મહિનામાં ખૂબ જ યાત્રાળુ આવવા માંડ્યા અને આઈને નિવેદ ચડાવવા માંડ્યા. જેમ જેમ સમય જતો ગયો કોઈ ખબર ના પડી. સમય એવો થયો કે હવે ભુજના રાજાના બહેનને ઈડરમાં પરણાવવાના હતા, પરંતુ ઈડરના રાજાએ બીજી સ્ત્રી પ્રિય હતી તેની સાથે લગ્ન કરી લીધા, જેથી ભુજના રાજકુંવરીનું માન ઘટી ગયું. તેથી ભુજના રાજાની ચિંતાઓ વધી. આ વાત અંગે ભૂના રાજાએ તેની બહેનને સંદેશો મોકલ્યો કે તને હેરાન કરનારને ખેદાન મેદાન કરી નાખું ને સંભાળી લેજે બહેનના પાડી, કારણ કે યુદ્ધ થાય તો પોતે વિધવા થઈ જાય. ત્યારે ચારણે કહ્યું કે હવે તમામ બાબત જોઈ લઈશ. ત્યારે રાજા બોલ્યા કે કવિરાજ, તમે રસ્તો કાઢશો? ત્યારે કવિરાજ ગયા, ઈડરના પહાડ પર બેસી વાજિંત્ર વગાડ્યું. તે ઈડરના રાજાને ખૂબ જ ગમી ગયું અને રાજાએ આદેશ કર્યો કે આ વાજિંત્ર વગાડનારને રાજમહેલમાં લઈ આવો. ત્યારે એ ચારણ રાજમહેલમાં આવ્યા એટલે ભુજના રાજકુંવરી કચ્છના પહેરવેશ પરથી ઓળખી ગયા કે માણસ કચ્છના છે. એટલે રાણીએ તે માણસને બોલાવ્યા અને તેની સાથે વાત કરીને જણાવ્યું કે રાજાને તે કચ્છથી આવે છે તેવી વાત ન કરે. પછી રાજાએ તે ચારણને બોલાવી યંત્ર વગાડવા કહ્યું. ત્યારે ચારણે તાર મેળવ્યા પણ તાર મળ્યા નહીં. ત્યારે ચારણે જણાવ્યું કે સાચી ક્ષત્રિયાણીને બેસાડો, આ પર સ્ત્રી સામે મારું યંત્ર સૂર નહીં આપે. ત્યારે રાજાએ સાચી ક્ષત્રિયાણીને બેસાડી ઈડરના રાજાને યંત્ર વગાડી સંભળાવ્યું. રાજા લીન થઈ ગયા. ત્યારે રાજા ઘરેણાં સોના મહોર આપવા માંડ્યા. ત્યારે ચારણ બોલ્યો કે મારે ઘરેણાની ભૂખ નથી. રાજપૂત બોલ્યા કે જોઈ તે બોલે. ત્યારે ચારણે કહ્યું કે આ જે સ્ત્રીના રૂપમાં મોહી પરણ્યા તેને છોડી સાચી ક્ષત્રિયાણી બેસાડો. ત્યારે રાજાએ ચારણનું માન રાખી ક્ષત્રિયાણીને બેસાડવા ચારણ ભુજ પાછા ફર્યા અને ભુજના રાજાને પત્ર આપ્યો કે રાજકુંવરી હવે ઈડરમાં સલામત છે. ત્યારે ભુજના રાજાએ ઈડર ગયા. ત્યારે પરત ફરતા રસ્તામાં વોઘ આવ્યું. ત્યારે તમામ લોકો બોલ્યા કે ભુજના રાજા આવે તો વ્યવસ્થા કરવી પડશે. ત્યારે જસુમા બોલ્યા કે શેમાં આવે છે? ભુજના રાજા લોકો બોલ્યા કે રથમાં આવે છે. ત્યારે જસુમાએ કહ્યું કે જ્યાં સુધી ચારણના નેસડા હોય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ હાથી પર બેસીને ન નીકળી શકે. આ સંદેશો ભુજના રાજા સુધી પહોંચ્યો અને રાજાને ખબર પડી કે 12-13 વર્ષની ચારણની દીકરી આ બોલે છે. ત્યારે રાજા આ ચારણી આઈના દર્શન ગયા. ત્યારે રાજા બોલ્યા કે ભુજિયા નાગને વશમાં કરો તો હું માનું. ત્યારે આઈ ભુજિયા નાગને દૂધ પીવડાવવા ગયા અને નાગ દૂધ પીને નાગ ફરી રાફડામાં જતો રહ્યો. અને ત્યારે જસુ આઈને થયું કે કેવા દુનિયા સમક્ષ ના રહેવાય, એટલે માતાજીએ ધરતીમાં સમાઈ જવાનો નિર્ણય લીધો. ત્યારે 9 લાખ લોબડિયાળું આવી અને આઈને ધન્યવાદ પાઠવવા કહ્યું. આ તે તો ચારણ સમાજની લાજ રાખી અને જસુમાને કંઈક માંગવા કહ્યું, પણ જસુ આઈ બોલ્યા કે મારે બસ આશીર્વાદ જોઈએ. ત્યારે તમામ આઈના જબરદસ્ત બદલી આઈ જસુને માંગ્યું કે મારી સાથે તમે 9 લાખ આઈ અહીંયા વાસ કરો. ત્યારે વોઘમાં પણ 9 લાખનો થળો થયો.